lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ ત્રેવીસ નવ બે હજાર ચોવીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે આળસ છોડી દેવી જોઈએ અને આજનું હાથમાં લીધેલું કામ આજે પૂર્ણ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટી અંધશ્રદ્ધામાં વિશ્વાસ નહીં રાખતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ આજે દિવસની શરૂઆત શિવના નામથી કરવી જોઈએ અને સાસરામાં જો સંબંધ બગડેલો હોય ને તો આજે સુધારવાની પૂરી કોશિશ કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ પાસે પૈસા ઉધાર નહીં લેતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે પોતાની સાથે રહેતા વડીલોની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં લોબાન, ગુગળ, લીમડાના એવા ધુમાડા નહીં કરતા. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે શિવજીનો દૂધ પાણીથી અભિષેક કરવો જોઈએ અને મનમાં સકારાત્મક વિચારો રાખીને દિવસની શરૂઆત કરવી જોઈએ. આજે કોઈને મદદ કરવાનો વિચાર કરીને નીકળજો, ફાયદો જ થશે. તમે વિચાર કરશો મદદ કરવાનું ને કુદરત તમને મદદ કરી જશે. શું નથી કરવાનું? મિત્રો, આજે સૂર્યાસ્ત પછી દૂધનું સેવન નહીં કરતા. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ગાયના દૂધમાં ચપટી ગોળ ભેળવીને એનાથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રોપર્ટી અંગે ભાઈઓ સાથે, કુટુંબીઓ સાથે કોઈ પણ પ્રકારનો ઝઘડો નહીં કરતા. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું? કન્યા રાશિવાળાએ આજે દૂધિયા કલરના વસ્ત્ર પહેરવા જોઈએ અથવા એક રૂમાલ સાથે રાખવો જોઈએ. પછી દિવસની શરૂઆત કરજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કામમાં લોભ કરાય, વધુ પડતો લોભ ન કરાય, આ ધ્યાન રાખજો. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરજો? તુલા રાશિવાળાએ આજે શિવ દર્શન કરવા જોઈએ, મા પાર્વતીના આશીર્વાદ લેવા જોઈએ અને આજના દરેક કામમાં ધીરજ રાખીને ચાલવું. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા ખર્ચા બિલકુલ નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે સવારે દેવદર્શન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને આજે કોઈ સરકારી કામ હોય તો કાનૂની એક્સપર્ટની સલાહ લઈને પછી કરવું જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે આપણા મનને ભટકવા નથી દેવાનું. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ઘરના વડીલોના આશીર્વાદ લઈને દિવસની શરૂઆત કરવી જોઈએ અને આજે જે કોઈ પણ વાહન ચલાવો એમાં સંપૂર્ણપણે તકેદારી રાખવી જરૂરી. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટા વ્યક્તિને ખોટા કામમાં સાથ નથી આપવાનો. મકર મકર રાશિવાળાએ આજે શું કરજો? મકર રાશિવાળાએ છે ને આજે એક મુઠ્ઠી અક્ષત શિવજીનો પાણીથી અભિષેક કરીને પછી એ અક્ષત ભગવાન પર ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના વાદ વિવાદમાં આપણે દખલગીરી નથી કરવાની. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે કોઈ પણ કામમાં ધીરજ રાખવી જોઈએ, ધીરજ રાખીને કામ કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, વડીલોપાર્જિત સંપત્તિ વેચવી નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાના મનમાં રહેલી શંકા કુશંકાઓનું સમાધાન કોઈ પણ વ્યક્તિ સાથે બેસીને કરી લેવું જોઈએ. કોઈ નથી, તમારો જીવનસાથી, તમારા સંતાન, તમારા ઘરના પરિવારના સભ્ય, તમારા વડીલ સાથે બેસો અને શંકાનું સમાધાન કરીને દિવસની શરૂઆત કરજો, નહીં તો આખો દિવસ નહીં, આખું અઠવાડિયું તમે આમાં અટવાશો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિને કોઈ પણ રીતે જુઠ્ઠો વાયદો નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.